અમદાવાદ પતંગ હોટલમાં શ્રી ઉત્કર્ષ લોહાણા પરિવાર મહિલા મંડળનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. આ મંડળ છેલ્લા ત્રીસ વર્ષથી કાર્યરત છે અને મહિલા મંડળના પ્રમુખ શ્રી રંજનબેન પી. ઠક્કર છેલ્લા સાત વર્ષથી સંસ્થાનું સુકાન સંભાળી રહ્યા છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બહેનોને આગળ લાવવાનો છે. આ કાર્યક્રમમાં હેત હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ડોનર શ્રીમતી પારુલ જોબનપુત્રાએ પણ ત્યાં હાજરી આપી હતી.
નમસ્કાર, હું છું ડૉક્ટર દર્શના ઠક્કર, ગાયનેકોલોજીસ્ટ, અમદાવાદથી અને વાત કરું છું અત્યારે ઉત્કર્ષ લોહાણા પરિવાર મહિલા સમિતિએ આજે પતંગ રેસ્ટોરન્ટ ખાતે જે કાર્યક્રમ રાખ્યો છે ત્યાંથી. અને આખી એ વાતમાં બે મુદ્દા છે કે જે મહિલાઓમાં શક્તિ છે તેને કેવી રીતે પારખવીને બહાર લાવવી અને મહાસમિતિના અધ્યક્ષથી લઈને જે મારી જેમ અન્ય મહિલાઓનું એ લોકોએ સન્માન કર્યું છે એ અમને યાદ દેવડાવે છે કે અમારે હજુ સમાજને વધુ પાછું આપતા રહેવાનું છે. અને જે આજે ઓડિયન્સમાં બહેનો બેઠી છે એ લોકોને ક્યાંક ને ક્યાંક મનમાં એવું બીજ વવાય કે પોતાની શક્તિને પારખે અને એને ઉજાગર કરે. આવા આશય સાથે આ કાર્યક્રમ જ્યારે અમદાવાદ શહેરમાં થઈ રહ્યો છે તો આ માધ્યમથી વધુ બહેનોને પ્રેરણા મળે એ જ અમારા સૌની ઈચ્છા છે. નમસ્કાર.
હું નીતા જોબનપુત્રા, શ્રી લોહાણા પરિવાર મહિલા મંડળના સેક્રેટરી. આજે અમારો અહીંયા પતંગ હોટલમાં ખૂબ જ સરસ મહિલા મંચ પ્રોગ્રામ હતો, જેમાં અમે અમારી જ્ઞાતિની બહેનોને આમંત્રિત કરી હતી અને જે સારા સારા કામ કરી રહ્યા છે, ડૉક્ટર, જજ, જે અમારા જ્ઞાતિના હીરે જેવા બહેનો છે, એ બધાનું સ્વાગત કર્યું હતું. ત્યાં લોહાણા મહાપરિષદના મહિલા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન વિઠલાણી પણ આજે અહીંયાના ચીફ ગેસ્ટ હતા, જે સ્પેશિયલ બોમ્બેથી આવ્યા હતા. અને અમારે અહીંયા બસો બહેનોનો અમે આ પ્રોગ્રામ હતો. અહીંયા બધાને અમે પતંગમાં લંચ પણ કરાવ્યું છે અને બહુ જ સરસ પ્રોગ્રામ રહ્યો અને વુમન એમ્પાવરમેન્ટનો હતો. ઇન શોર્ટ કે આ બહુ જ મહિલા મંચ એટલે લેડીઝોને મોટિવેટ કરવાનો પ્રોગ્રામ હતો. આમાં અમને હેત હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના જે ડોનર છે પારુલબેન જોબનપુત્રા, એમને પણ મીડિયા સમક્ષ જવા માટેનું પ્લેટફોર્મ પૂરું પાડ્યું અને અમને બહુ જ સરસ પ્રોગ્રામ રહ્યો છે અને આવા જ પ્રોગ્રામો કરતા રહીશું અમે, એવું અમે કહી રહ્યા છે. પ્રોગ્રામમાં અમે આજે જે વુમન એમ મોટિવેશન બહુ જ મળ્યું અહીંયા આવનાર દરેક લેડીઝને. આજે અમે સાતથી આઠ બહેનો અને અમારા પંદર ચીફ ગેસ્ટ હતા, એ લોકો એટલું મોટિવેશનલ સ્પીચ આપી અને એ લોકોને એ મોટિવેશન મળ્યું કે નેક્સ્ટ આવા સરસ પ્રોગ્રામ થાય અને આનાથી પણ ડબલ લોકો આમાં ભાગ લે અને એ લોકોને પણ અમે મોટિવેટ કરીએ, એવો અમારો આશય હતો અને લગભગ બહુ સારી રીતે એ પૂર્ણ થયો છે. દરેક લોકોને અહીંયા બહુ જ ખુશી થઈ છે અને હવે અમારું પતંગ હોટલમાં લંચ છે. Thank you.
Hello, મારું નામ પારુલ જોબનપુત્રા છે. હું આજે અમારી જ્ઞાતિ ઠક્કર જ્ઞાતિના ફંક્શનમાં આવી છું અને હું હેત હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ડોનર છું. એ રીઝનથી મને આજે અહીંયા બોલાવવામાં આવી છે અને આજે મને ખૂબ આનંદ થાય છે કે આજે મારી કાસ્ટના, મારે લુહાણા જ્ઞાતિની મહિલાઓ આજે મિનિમમ તમે જુઓ તો ત્રણસો ને પચીસ જેટલી લેડીસો છે આ. અને આજે મને ગૌરવ છે કે આટલી લેડીસો પોતાનું ટાઈમ નીકાળી અને આ જગ્યાએ આવેલ છે અને આ પ્રોગ્રામમાં આવેલ છે, જે એ બધી લેડીઝને ધન્યવાદ દેવાને પાત્ર છે.
આ પ્રોગ્રામ શું છે અને કે શું કામ અને આયોજન કરવામાં આવે?